ગણેશ ચતુર્થીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકોને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ પ્રત્યે ખરીદી કરવાના શુદ્ધ ઉદ્દેશ્યથી છેલ્લા 3 વર્ષથી rajkot nagarbording ખાતે ડોક્ટર નૂતનબેન ગોકાણી દ્વારા માટીના ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિઓનું પ્રદર્શન રાખવામાં આવે છે, જેમાં માટીના ગણપતિજીની સુશોભન કરેલી મૂર્તિઓ પણ રાખવામાં આવે છે. પીઓપીની મૂર્તિનો ઉપયોગ લોકો ન કરે અને ઘરમાં જ ગણેશજીની માટીનું મૂર્તિનું વિસર્જન કરી બાપાને વિદાય આપે એવા હેતુથી ગણપતિજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું પ્રદર્શન યોજવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓ માટીના ગણપતિજીની મૂર્તિની ખરીદી પણ કરી શકે છે.
મારું નામ કામિનીબેન સોની અને મારી સાથે મારા નણંદ છે ડૉક્ટર નૂતનબેન ગોકાણી, જે પ્રોફેશનલ ડૉક્ટર છે. અને પીઓપીથી માણસ માટી તરફ વળે અને પ્રકૃતિને જે પીઓપીથી નુકસાન થાય છે તો માણસ માટી તરફ વળે એના માટે અમે 3 વર્ષથી રાજકોટમાં માટીની મૂર્તિનું આયોજન કરીએ છીએ અને એને પબ્લિક એના બાજુ માટી બાજુ આકર્ષાય એના માટે શણગાર મારા નણંદ ડૉક્ટર નૂતનબેન ગોકાણી શણગાર કરી અને પબ્લિકને આકર્ષવા માટે અમે આ આયોજન કર્યું છે.
હું ડૉક્ટર નૂતનબેન ગોકાણી, બેસ્ડ મારો પોરબંદરની અંદર છે, ત્યાં મારું હોસ્પિટલ છે. અમે લોકો પર્યાવરણ ઉપર કામ કરીએ છીએ. મારી એક સંસ્થા છે, એના ઉપર અમે પર્યાવરણ ઉપર કામ કરીએ છીએ અને છેલ્લા 5 વર્ષથી અમે પોરબંદરની અંદર પણ આ જ ટાઈપનું લોકો પીઓપી બંધ કરી અને માટીની મૂર્તિ વાપરતા થાય અને પોલ્યુશન ઓછું થાય એના માટે થઈને અમે લોકો કામ કરીએ છીએ. 5 વર્ષ ત્યાં કર્યા પછી એમ થયું કે હવે ક્યાંય ગુજરાતમાં પણ આવું એક મુહિમ ચલાવીએ કે પીઓપી બંધ થાય, એટલા માટે થઈને અમે એક rajkot સેન્ટર પહેલાં, કારણ કે પોરબંદરથી નજીક છે એટલે rajkot સેન્ટર ચોઈસ કર્યું છે. અને છેલ્લા આ ત્રીજું વર્ષ છે કે જે અમે રાજકોટમાં આવ્યા છીએ. અમે લોકો પ્યોર મહારાષ્ટ્રથી માટીની મૂર્તિ લાવીએ છીએ. સાંડુ માટીની મૂર્તિ જે કે છે, ઓરિજિનલ સાંડુ માટીની મૂર્તિ લાવીએ છીએ. એના એક્સપ્રેશન્સ અને એ બધું આપણે અહીં લોકલ મૂર્તિઓ હોય એના કરતાં એકદમ અલગ છે. કદાચ પીઓપીની મૂર્તિ પણ હોય એ આના કરતાં એકદમ અલગ અને ઓરિજિનલ એક્સપ્રેશન સાથે હોય છે. અને મહારાષ્ટ્રથી આખી ગાડીઓ ભરીને અહીં લઈ આવવી પડે છે, આને એટલી વ્યવસ્થિત રીતે લઈ આવવી પડે છે. આપણી પાસે 10 ઇંચથી લઈને 2.5થી 4 ફૂટ સુધીના ganpati હોય છે. બધી જ સાઇઝ હોય છે. હું લોકોને મેસેજ આપું છું કે સૌપ્રથમ તો માટીની મૂર્તિનો આગ્રહ કરો વાપરવાનો. ભલે કદાચ તમારું બજેટ ના હોય ને તો નાની મૂર્તિ પણ માટીની વાપરો. બહુ મોટી મૂર્તિ ના હોય તો ચાલે. 10 દિવસ એને આલાબાલા કરીને રાખીએ છીએ, લાડ કરાવીએ છીએ અને 10 દિવસ પછી આપણા પગ નીચે રોંધતા હોઈએ છે, તો એ યોગ્ય નથી. એટલે નાની મૂર્તિ અને આ મૂર્તિઓ ઘરે જ વિસર્જન થઈ શકે, એટલે ઘરે જ તમે એને આપણા સાથે જ આપણા બાપા આપણી સામે જ વિસર્જિત થઈ જાય. અને લોકોએ ખરેખર માટીની મૂર્તિઓ તરફ જ વળવું પડે, કારણ કે જે પાણી નદી નાળામાં પણ murti નાખતા હોય, દરિયામાં નાખતા હોય, એ લોકોએ પણ વિચારવું પડે કે કેટલો બધો પોલ્યુશન અંદર જાય છે. જલીય જીવજંતુઓને પણ આનાથી ખૂબ નુકસાન થાય છે. અમારું pradarashan ગઈકાલથી શરૂ થઈ ગયું છે, પહેલી તારીખથી 7 તારીખ સુધી nagarbording વિરાણી ચોક ખાતે આ pradarashan અત્યારે ચાલુ છે.